અ વિવિધ પ્રદર્શન કરવાનું નક્કી કરેલું છે ઓકે કલ્પેશભાઈ adeshu રજૂઆત માં કરીને રેલવેમાં લાવવા સુરતના વિવિધ પ્રશ્નને ધ્યાનમાં રાખીને કોંગ્રેસના પૂર્વ પ્રમુખ દનશુકભાઈ રાજપૂત અમારી મહિલા આગેવાનો રહીશાબેન સંજુબેન બેબી સિંહ અમારા મહિલા કોંગ્રેસના જિલ્લા પ્રમુખ ઉત્તપત્ય સભન આગેવાન ભાઈ શ્રીમન दुबे આગેવાનીમાં અમે આરઓનું અરજી પત્ર આપવા માટે આવ્યા છે નવી ટ્રેન ચાલુ કરવામાં આવે ટ્રેનોના સપેજ આપવામાં આવે ઉત્તરા સ્ટેશન સપેજ આપવામાં આવે ચલતાણ છે વેસ્તાન છે સચિન છે આવા સ્ટેશનો ત્યારે નવી ગાડી ચાલુ કરવામાં આવે જેથી પેસેન્જરો વિચારી જાય સુરત સ્ટેશન પર ભીડ ન થાય ગુત્તરમાં વધુ બધી ભીડના કારણે ઘણા પેસેન્જરોનું મૃત્યુ થયું છે ત્યારે ભવિષ્યમાં ભવિષ્યમાં બનાવ ન બને એના આગમ ખેતી રૂપે આજે આવેલ મતલબ આપવા માટે આવ્યા છે અને અમારી જે માંગણી છે એ સંતોષમાં ન આવશે તો એક દસ બે ના રોજ સુરત રેલવે સ્ટેશન ખાતે પ્રજાનો અવાજ બની સુરત શહેર કોંગ્રેસ અમારા આગેવાનો ઉત્તર પટેલ આગેવાનો અમારી મહિલા આગેવાન સંજુબેન આગેવાનીમાં અમે સુરત સ્ટેશન ખાતે જનતા રીલ ઉપર આંદોલન કરશું